Welcome back. વડોદરાની વાત કરીએ, પોલીસ ભવન ખાતે સંકલનની બેઠકમાં ધારાસભ્ય યોગેશ પટેલ અકળાયા. શહેરની જે વકરેલી ટ્રાફિકની સમસ્યા છે તેને લઈને રોષ વ્યક્ત કર્યો. બેઠકમાં સાંસદ હેમાંગ જોશી, પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર હતા અને અધિકારીઓની હાજરીમાં જ યોગેશ પટેલે દબાણો અને ટ્રાફિકનો મામલો ઉઠાવતા સન્નાટો વ્યાપી ગયો. કહ્યું કે મહેકમ ઓછું હોય તો અમને કહો, અમે સરકારમાં રજૂઆત કરીશું. શહેરમાં ટ્રાફિકનો એક બહુ મોટો પ્રશ્ન છે, તેને મેનેજ કરવો પડશે. વાહન ચાલકો ટ્રાફિક સિગ્નલ તોડી રહ્યા છે તો તેની સામે કાર્યવાહી થાય તેવી પણ માંગ કરી અને ટ્રાફિકનો પ્રશ્ન ખૂબ જટિલ બન્યો હોવાથી આ મામલે નિરાકરણ લાવવું જરૂરી છે. સાથે દબાણ હટાવવું જોઈએ. પાર્કિંગની જગ્યાએ વાહન ચાલકો પાર્ક કરતા નથી અને રોડ પર પાર્કિંગ કરે છે તો તેમની સામે પણ કડક કાર્યવાહી થાય તેવી માંગ યોગેશ પટેલે કરી છે.
ઝડપથી અમને કહે, લખીને આપે તો અમે કહીએ કે ભાઈ આટલા પીઆઈ નથી, આટલા આ નથી, આ નથી, તો સરકારમાં રજૂઆત કરીએ. એ વ્યવસ્થા તૂટે નહીં, સારી રીતે વ્યવસ્થા જળવાય ને લોકોએ પણ કાયદાનો અમલ કરવો જોઈએ. પણ પોલીસે એની જે ફરજ ચૂકી ગઈ છે, એ ફરજ ધારો કે ટ્રાફિક માટે તો બિલકુલ ફરજ ચૂકી ચૂક્યા છે, તો ટ્રાફિક માટે એમને વ્યવસ્થા ઊભી કરવી પડશે.